હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ચાલો, તમે ક્યારેય કુકરમાં ચા બનાવેલી પીધી છે? નહીં ને? જુઓ, અમારા ભરતભાઈ છે એ કુકરમાં ચા બનાવે છે અને આ ચાનો ટેસ્ટ એટલે વાત જ પૂછોમાં. એમાંય જંગલની અંદર કુકરમાં ચા બનાવીને પીવાની મજા જ કાંઈક અલગ હોય છે. અને અમારા ગ્રુપના ભરતભાઈ ચા બનાવે એટલે વાત પૂછોમાં. અને જોવો એ ચા કેવી પકવે છે ભરતભાઈ, કેવી. આ અમારા ભરતભાઈ છે ને, એના હાથની ચા તમે એક વખત પી લ્યો ને એટલે પછી પૂરું. તો ભરતભાઈએ બનાવી કુકરમાં ચા, એ પણ જોવો મસાલેદાર, અને એ પણ ગિરનારની ગોદમાં. તો કેવી લાગે છે તમને આ ભરતભાઈ બનાવે છે એ ચા? જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હાલો ભરતભાઈની ચા પીવા, બરોબર છે?